તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ચણાના ઉતારા અને ભાવના ભવિષ્ય વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે શિયાળુ સિઝને પાકતો ચણાનો પાક એ આપણા અગત્યનો કઠોળ પાક છે. ગુજરાતના લગભગ જિલ્લાઓમાં ચણાનું વધતા ઓછા વાવેતર થાય છે. આ વખતની રવિ સિઝન દરમિયાન સૌરાષ્ટ્ર વિસ્તારમાં જીરા વાવેતરના જોરના કારણે ચણાનું વાવેતર રાજ્યમાં ઘટ્યું છે. ત્યારે જો કે દેશમાં ચણા વાવેતર પાછળ ધકેલાયું છે. અગાઉના બે વર્ષ દરમિયાન ચણાની ખુલ્લી બજારો ટેકાના ઘણીથી નીચે ચાલ હોવાથી છેલ્લા બે વર્ષથી ચણાનું વાવેતર ઘટવાનો રેલો આવ્યો છે. ચણામાં ઓક્ટોબર અને નવેમ્બરના વાવેતર સમયે બજારમાં થોડો તેજીનો કરંટ દેખાયો હતો. ત્યારે ચણાની બજાર પ્રતિ વીસ કિલોએ બારસો રૂપિયાને ટચ થવા મથી રહી હતી. કેન્દ્રીય કૃષિ મંત્રાલય દ્વારા જારી કરાયેલ રવિ વાવેતરના ડિસેમ્બર અંત સુધીના આંકડામાં ચણાનું વાવેતર ગત વર્ષની તુલનાએ સાત ટકાની ઘટ પડી છે. વાવેતર ઘટવાની ચણાનું ઉત્પાદન પણ ઓછું મળવાની વાત નક્કી થઈ ગઈ છે. ત્યારે હવે આ ચણાનો પાક ચૂંટણીના વર્ષમાં મોંઘો થાય એ સરકારને કેમ પરવડે? ત્યારે વર્ષ બે હજાર એકવીસ બાવીસની રવિ સિઝન વાવેતરમાં ચણા અને ધાણાની હરીફાઈ જોવા મળી હતી. જે પણ વિસ્તારમાં પૂછો તો ચણાનો પાક વનવે હતો. એ વર્ષે ગુજરાતમાં ચણાનું વાવેતર વધીને અગિયાર લાખ હેક્ટરને પાર કરી ગયું હતું. ત્યારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની રવિ સિઝન વાવેતરમાં ચણાને પાછળ રાખીને ધાણાનો પાક આગળ નીકળી ગયો હતો. એ વર્ષની કટોકટીની ટક્કરમાં ચણાનું વાવેતર ઘટીને સાત પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર the end થઈ ગયું હતું. ફરી બે હજાર ત્રેવીસ ચોવીસમાં જીરુના વાવેતરને જોર કરવાથી ચણા વાવેતરને ધક્કો ઓર ધક્કો લાગ્યો હતો. ત્યારે આ રવિ સિઝનમાં ચણાનું આખરી વાવેતર ગત વર્ષની તુલનાએ અઢાર ટકા જેટલું ઘટીને છ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરે પહોંચ્યું હતું. ત્યારે ધાણાના કારણો વચ્ચે ચણાના વીઘા વરાળે મળતા ઉતારામાં પચીસથી પચાસ ટકા સુધીના કાપ મૂક્યો છે. ત્યારે ઘણા ખેડૂતો મિત્રોએ ચણાનો પાક અને ચણા વેચીને માલ પણ હાથવગો કરી લીધો છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.